નમસ્તે મિત્રો, ડૉક્ટર Manoj Ghoda. તહેવારના દિવસો બહુ નજીક આવી રહ્યા છે અને જાત જાતની મીઠાઈઓ, ફરસાણો બધું આ તહેવારમાં આવશે. આજકાલ એવા દાવા થઈ રહ્યા છે આ મીઠાઈઓ સાથે કે આ વસ્તુ સુગર ફ્રી છે એટલે તમે એને ખાઈ શકો, કારણ કે એમાં ખાંડ વાપરવામાં આવતી નથી. પરંતુ અમે ગોળ વાપરીએ છીએ, અમે મધ વાપરીએ છીએ, અમે ખજૂર કે અંજીર વાપરીએ છીએ, જે ખાંડ ન હોય. તમને આ વ્યંજનો ખાવાથી કોઈ બાધ ન હોઈ શકે. તો શું આ વાત સાચી છે? તો મારી દ્રષ્ટિએ આ છણાવટ વાગેલી એવી વાત છે. તમે ગોળ લો છો કે જે આજકાલ બહુ પ્રચલિત છે અને કંઈ ખોટું પણ નથી, પરંતુ શેરડીના રસમાંથી ખાંડ બને એમાં વિવિધ મધ્યસ્થી પદાર્થો હોય છે કે જે ઇન્ટરમીડિયેટ કહી શકાય. એમાં ગોળ એ શુગર કે ખાંડની ઉપર છે. એની પ્રોસેસ થાય તો એમાંથી ખાંડ બનતી હોય છે અને દરેક પ્રોસેસમાં એક કેમિકલ અંદર જાય અને એક ઇન્ગ્રેડિયન્ટ બહાર આવે એવું તમારે માની જ લેવાનું હોય છે. તો આ ગોળ પણ સુગર છે, સુક્રોઝ છે અને એ ગોળ લો, કેવી રીતે મધ લો, કેવી રીતે ખજૂર કે અંજીર લો, તો આ બધામાં શુગર તો હોય છે, જે અલ્ટિમેટલી છેવટે એ ગ્લુકોઝમાં પરિવર્તિત થશે અને તમને ગળપણ આપશે. તો ગોળ સામાન્ય માણસ માટે બરાબર છે કે ભાઈ એમાં કેમિકલ ઓછા હોય, પણ ડાયાબિટીસવાળા માટે તમે ખાંડ લો કે ગોળ લો, એમાં સુગર ફ્રી તરીકે તમે એને ન લઈ શકો. હા, એમાં રસાયણ વધતા જાય જેમ જેમ પ્રોસેસિંગ થતું જાય છે એ રીતે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. બીજું કે જે ફરસાણ બનવાના છે એ તેલ કે ઘીમાં બને છે. મીઠાઈઓમાં પણ બહુ જ ઘી હોય છે. મોહનથાળ કે એવું લો તો એમાં તમે એક ઘીનું લેયર હોય છે. તો ડાયાબિટીસ માટે એવું કહી શકાય કે કદાચ શુગર કરતાં વધુ જોખમી ફેટ હોય છે અને એમાં પણ રીફ્રાઈડ થતી હોય તો બધી જ જાતના ઝેરી પદાર્થોનો એમાં વધારો થતો હોય છે. તો અમદાવાદ એ ડાયાબિટીસનું કેપિટલ છે, વર્લ્ડ કેપિટલ છે અને ઘણા બધાને આવી જાહેરાત વાંચીને એમ થાય કે વાહ વાહ, મને તો જડીબુટ્ટી મળી ગઈ, મારે હવે કંઈ કરવાની જરૂર નથી, હું આ મીઠાઈ ખાઈ શકીશ કે આ ફરસાણ ખાઈ શકીશ. પરંતુ આ તમે જાણશો તો કદાચ તમને બે વખત વિચાર આવશે અને તમે કોઈ એક ગેરસમજથી મીઠાઈ નહીં લો. હા, તમારે જો ખાવું જ હોય તો તમને કોઈ રોકી નહીં શકે, પરંતુ આ સુગર ફ્રી છે એટલે હું ખાઉં એવું માનીને ખાશો તો તમને નુકસાન જરૂર થશે. સાચું સુગર ફ્રી ત્યારે જ આવશે કે જ્યારે ડમી પદાર્થ હોય કે જે શુગર કે સ્વીટનેસના જે રિસેપ્ટર છે એને ખાલી એક્ટિવેટ કરે છે અને તમને એક અનુભૂતિ થાય છે કે ભાઈ, હું સુગર ફ્રી ખાઉં છું અથવા તો હું સુગરી વસ્તુ ખાઉં છું. અને એ પદાર્થ જો શોષાતા ના હોય અને બારોબાર નીકળી જતા હોય તો સૌથી આદર્શ સુગર ફ્રી એ જ હશે. અને એ વિવિધ પરીક્ષણો થઈ રહ્યા છે ઘણા બધા ઘટકો ઉપર અને એ તમે એવું કંઈ મળે તો એ સૌથી શ્રેષ્ઠ છે. અત્યારે જે એસ્પરમેટ કે એવા બધા મળે છે આર્ટિફિશિયલ, એ શરીરને નુકસાન કરે છે, એ ડીએનએને મ્યુટેટ કરે છે, એવી શંકાઓ ઘણી બધી ઊભી થઈ છે અને કદાચ એ આપણે ન લઈએ તો સારું. તો મિત્રો, આવતા તહેવારોમાં તમે આવા દાવાઓ તમે સાંભળો તો છણાવટ કરજો કે આ સુગર ફ્રીમાં ખરેખર સુગરી તત્વ કયું છે અને તમને ગોળ કે અંજીર કે ખજૂર કે એસ્પરમેટ મળી રહેશે. તો તહેવારોની શુભેચ્છાઓ. હું ડૉક્ટર Manoj Ghoda.